બેવફા. આખું ઘર દીપાવલીના દીપકોથી ઝળહળી રહ્યું હતું. ઘરના પ્રાંગણમાંથી ફટાકડાઓની ધૂમ આખા શહેરમાં પ્રસરેલા તહેવારના ઉત્સાહ અને હર્ષનો પુરાવો આપી રહી હતી. અનિતાના ચહેરા ઉપર ખુશી અને તૃપ્તિ હળવી લજ્જા જોડે સંમિશ્રિત દીપી રહી હતી. પડખેના ટેબલ ઉપર પરિવારના સભ્યો વડે અદલાબદલી પામેલી ભેટો શણગારાયેલા રેપર અને રિબન જોડે બેઠકખંડના શણગાર અને સજાવટને ચાર ચાંદ લગાવી રહી હતી. અનિતાના માતા પિતાના ચહેરા ઉપર આજે બમણો આનંદ ઉભરાઈ રહ્યો હતો. એક તરફ દીપાવલીના પાવન તહેવારની ઉજવણીનો હર્ષોલ્લાસ તો બીજી તરફ કાર્તિક જોડે પહેલીવાર પોતાના ઘરના ડાઇનિંગ ટેબલ ઉપર જમણ લેવાનો લહાવો. પોતાના ભાવિ જમાઈ પહેલીવાર ઘરે પધાર્યા હતા. મહેમાનગતિ પણ અત્યંત રાજાશાહી થઈ હતી. પોતાની એકની એક દીકરીના હાથમાં થોડા જ દિવસોમાં મહેંદી સજશે એ વિચાર માત્રથી જ બંનેના હાવભાવોનો ઉમળકો રોકટોક વિના જ ચારે દિશામાં ઉભરાઈને વેરાઈ રહ્યો હતો. અનિતા ચોરી છુપે ક્યારેક કાર્તિકને તો ક્યારેક પોતાના અતિઉત્સાહી માતાપિતાને સંતોષપૂર્વક તાકી રહી હતી. જ્યારે એમને જાણ કરી હતી કે લગ્ન કરવા તૈયાર છે અને યુવક પણ જાતે જ પસંદ કરી લીધો છે, ત્યારે બંને કેવા ખુશીથી ઉછળી પડ્યા હતા. નહીંતર કોર્પોરેટ વર્ગની અતિવ્યસ્ત કારકિર્દી પાછળ ગેલી પોતાની દીકરી કદી લગ્ન કરશે એની પણ આશ નેવે મુકાઈ ગઈ હતી. અનિતાએ પોતે પણ સ્વપ્ને વિચાર્યું ન હતું કે કોર્પોરેટ જગતની અતિસ્પર્ધાત્મક અને હાઈફાઈ પગારવાળી નોકરી કરતા કરતા પોતાના જ હરીફ સહકાર્યકર જોડે આમ પ્રેમમાં પડી જવાશે. પણ કાર્તિકનો જાદુ હતો જ કંઈક એવો. કાર્તિક સામે હોય ત્યારે અનિતાને તો એમ જ લાગતું કે એ અરીસામાં પોતાનું જ પ્રતિબિંબ નિહાળી રહી હોય. બંને વચ્ચે જો વર્કોહોલિક હોવાની હરીફાઈ યોજાય તો એ સો ટકા ડ્રોમાં જ પરિણમે. કાર્તિકને પણ કામ સિવાય કશું દેખાતું જ ક્યાં હતું? આખો દિવસ ફાઇલોની વચ્ચે મોઢું પરોવાયેલું હોય ત્યાં અન્ય ચહેરો જોવાની પણ ફુરસદ ક્યાંથી મળે? મિત્રતા કે પ્રેમ તો ખૂબ જ દૂરની વાત. એક જ કેબિનમાં એકબીજાના ચહેરા સિવાય કોઈ અન્ય ચહેરાનો વિકલ્પ હતો જ ક્યાં? કોફી જોડે પીવા માટે પણ એક જ વિકલ્પ. અનિતા પાસે કાર્તિક અને કાર્તિક પાસે અનિતા. કોફીની ચુસ્કી માણતા માણતા, એકબીજાના વ્યવસાયિક નિર્ણયો અને કાર્યની આવડતથી પ્રભાવિત થતા થતા, એકબીજામાં પોતાનું જ પ્રતિબિંબ નિહાળતા નિહાળતા આખરે બે યુવાન હૈયાઓ હૃદયની અદલાબદલી કરી જ બેઠા. કાર્તિકનું અણધાર્યું પ્રપોઝલ, એ પણ બિઝનેસ પ્રેઝન્ટેશન સમાપ્ત થતાં જ પ્રોજેક્ટરની વિશાળ સ્ક્રીન ઉપર, તમામ સ્ટાફ અને બોસની સામે. કાર્તિકનો એ એડવેન્ચરથી ભરપૂર સ્વભાવ આખરે અનિતાને હા કહેવડાવી જ જંપ્યો. અનિતાના માતાપિતાને તો જાણે લોટરી લાગવાનો અનુભવ થયો. કાર્તિકના પિતા તો બાળપણમાં જ દુનિયા છોડી ગયા હતા. મા જોડેના અતિ સંઘર્ષમય જીવને કાર્તિકને સખત લોખંડ જેવો બનાવી નાખ્યો હતો. જીવનની હાડમારીથી ઘસાઈ ઘસાઈ બનેલો સાચો હીરો જાણે અનિતાના ભાવિ પતિ તરીકે હાથ લાગ્યો હતો.
માના અવસાન બાદ ફક્ત કોર્પોરેટ જગત જોડે જ ભાવનાના તાંતણે બંધાયેલ આ યુવક જ એમની કોર્પોરેટ કારકિર્દી ઘેલી દીકરીને, એની જીવન જરૂરિયાતો અને અગ્રતાક્રમોને જાણી, સમજી, યોગ્ય માન આપી શકશે. આ વિચાર જ લગ્નની સંમતિ માટે પૂરતો હતો. માતાપિતાના ચહેરા ઉપરની ખુશી જોવામાં પરોવાયેલી અનિતાની નજર અનાયાસે બેઠકખંડના તદ્દન કેન્દ્રમાં ગોઠવાયેલી વિશાળ એન્ટિક ઘડિયાળ ઉપર આવી સરી. સાડા નવ થઈ ગયા. અનિતાનું હૈયું વલોવાયું. એક અજાણ્યો ડર કાળજાને ધીરે ધીરે કંપાવી રહ્યો. ઘડિયાળના કાંટાએ દર્શાવેલ એ સમયે એક જ ક્ષણમાં પ્રેમ અને વિશ્વાસભર્યા વાતાવરણને ભસ્મ કરી મૂક્યું. ઘડિયાળના એ નિર્દયી કાંટા સંબંધને શકની સોય વડે ભોંકી અનિશ્ચિત ભવિષ્ય તરફનો માર્ગ દર્શાવી રહ્યા. સાડા નવ વાગી ગયા? અનિતાએ બીજી વાર એ જ પ્રશ્ન મનમાં પુનરાવર્તિત કર્યો. હવે જે કંઈ થવાનું હતું એ જાણતી હતી. બધું જ ક્રમબદ્ધ અનુસરાશે. એણે મનને ટકોર કરી. આ પહેલીવાર ક્યાં હતું? અનેકવાર નજરે નિહાળ્યું હતું અને હૈયાએ વિંધાયું હતું. એ જ સાડા નવનું રહસ્ય. હવે કાર્તિક બધું જ પડતું મૂકી ઊભો થઈ જશે. અનિતાના વિચાર જોડે તાલમેલ સાધતો કાર્તિક કમાનમાંથી છૂટેલા તીર જેમ ઊભો થઈ ગયો. અનિતા એને અચરજભરી દ્રષ્ટિથી નિહાળતી, વિચારનો તંતુ આગળ જોડતી, પોતાની આંગળી વડે સાડીનો પાલવ ગોળ ગોળ ફેરવતી જાણે કોઈ ગાઢ રહસ્યાત્મક ગુફા સામે બેઠી હોવાનો આભાસ જન્માવી રહી. હવે કાર્તિક જતો રહેશે. કોઈ કાંઈ પણ કહે, કેટલું પણ મનાવે, એ રોકાશે જ નહીં. સાડા નવ થઈ ગયા છે. જવું અનિવાર્ય છે. પણ ક્યાં? ઓકે, ત્યારે હું નીકળું. કાર્તિકે આખરે અનિતાના મનોમંથનને સાર્થક ઠેરવતા જવાની જીદ પકડી. અરે પણ હજી મીઠાઈ ક્યાં લીધી? લાડુ લો. આ ઘૂઘરા. તમારી ગમતી રસમલાઈ પણ છે. અનિતાએ કહ્યું, તમને રસમલાઈ બહુ ભાવે છે એટલે. અનિતાની માતાએ મીઠાઈને બહાને ભાવિ જમાઈને વધુ સમય માટે રોકી મહેમાનગતિની તક ઉપાડવા માતૃત્વભર્યો પ્રયાસ કરી જોયો. એકચ્યુઅલી આંટી, બહુ જમી લીધું. પેટમાં જગ્યા જ નથી ને હવે મોડું પણ થાય છે, નેક્સ્ટ ટાઈમ. અનિતાની ત્રાંસી નજર કાર્તિકને શકના ઘેરામાં લેતી જાણે મૌન બબડી ઉઠી. છોડને મમ્મી. એ ન રોકાય. સાડા નવ થઈ ગયા છે. એને જવું જ પડશે. અરે ઉતાવળ શેની? તમારું જ ઘર છે. તહેવારની રાત છે. મોડે સુધી મહેફિલ જમાવીએ, હું તો કહું છું આજે અહીં જ રોકાઈ જાવ.
અનિતાના પિતાના ઉમળકા ઉપર ટાઢું પાણી રેડતો કાર્તિક કારની ચાવી અને મોબાઈલ હાથમાં ઉઠાવતો ઝડપભેર મુખ્ય દ્વાર તરફ ડગલા પાડી રહ્યો. સાચું કહું તો થાકી ગયો છું. આ તો મારું જ ઘર છે. નો ફોર્માલિટીઝ. પણ આ વખતે મને પરવાનગી આપો પ્લીઝ. અરે અનિતા! પિતાના શબ્દો આગળ વધે એ પહેલાં જ અનિતાએ એમનો હાથ થામી લીધો. રેવા દો, પપ્પા. Don't force him. અનિતાએ આપેલ સાથ સમજ માટે ઇશારા વડે જેનો આભાર વ્યક્ત કરતો કાર્તિક પાર્કિંગ યાર્ડમાં ઘસતા પગલે પહોંચી ગયો. બાય કાર્તિક. અનિતાની ટપકાભરી આંખો અને સ્વરથી અજાણ કાર્તિકની ગાડી ટાયરની ચિત્કારીઓ જોડે જાણે હવામાં ઉડતી પાર્કિંગ એરિયામાંથી અદૃશ્ય થઈ ગઈ. અનિતાનું મનોમંથન ચરમસીમાએ પહોંચ્યું. આવી ઉતાવળ? આ હદે બેચેની? ક્યાં જવું છે કાર્તિક તને, સાડા નવને ટકોરે? પોતાના કારની ચાવી જોડે અનિતા પાર્કિંગ એરિયામાં રીતસર દોડી કારમાં ગોઠવાઈ અને એક મોંઘીઘાટ ગાડી અન્ય બ્રાન્ડેડ ગાડીનો પીછો કરવા શહેરના રસ્તા તરફ ઉડી. હું આવ છું. મૂંઝવણભર્યા માતાપિતા કાંઈ સમજી શકે એ પહેલાં અન્ય ગાડી પણ પાર્કિંગ એરિયામાંથી અદૃશ્ય થઈ ગઈ. કાર્તિકની નજરે ન ચડાય એની સંપૂર્ણ તકેદારી સેવતી અનિતા અત્યંત સાવચેતીપૂર્વક સ્ટીયરિંગ સંભાળી રહી હતી. આજે એણે સાડા નવ વાગ્યાના રહસ્ય ઉપરથી પરદો ઉઠાવવાની જાણે પ્રતિજ્ઞા લઈ લીધી હતી. આ ઘટના આજે પહેલીવાર થોડી ઘટી હતી. ફ્રેન્ડ સર્કલ વચ્ચેથી પબમાંથી પણ એ આમ જ છટક્યો હતો. શાર્પ સાડા નવ વાગ્યે. અને પછી હોલિડે ઇનના બિઝનેસ ડિનર વચ્ચેથી પણ સાડા નવ વાગ્યે જ ઊભો થઈ ગયો હતો. એટલું જ નહીં, વેલેન્ટાઇન ડેના કેન્ડલાઇટ ડિનરને પણ એણે સાડા નવ વાગ્યે જ સમેટી લીધું હતું. કાર્તિકનું આ પુનરાવર્તિત વર્તન અનિતાના હૃદયમાં આશ્ચર્યની જોડે શંકા ઉપજાવવાનું તાર્કિક કારણ બની ચૂક્યું હતું. એણે એ અંગે કાર્તિકને પૂછ્યું પણ હતું. પણ કાર્તિક તરફથી ફક્ત ટૂંકી ચોખવટ થઈ હતી. I just like to stick to my routine time. ના, કાર્તિક એ વાતને જેટલી સહજ સ્વરૂપે દર્શાવવા ઇચ્છતો હતો એટલી સહજતા જોડે એ વાત અનિતાને સ્વીકારવા લાયક લાગતી ન હતી. જો એ શંકા કહેવાય તો ભલે. કાર્તિક જોડે આખું જીવન પસાર કરવાનો નિર્ણય લીધો હતો. થોડા જ દિવસોમાં એની જોડે પ્રભુતામાં પગલાં માંડવાના હતા. એ પવિત્ર સંબંધ આરંભવા પહેલા અનિતાને કાર્તિકના જીવનની દરેક બાબત, દરેક રહસ્ય જાણવાનો પૂરેપૂરો અધિકાર હતો. પોતાના એ અધિકારનો સંપૂર્ણ ઉપયોગ કરતા એ ગાડીને હાંકતી ઠેઠ શહેરના રેલવે સ્ટેશન સુધી પહોંચી ગઈ. કાર્તિકની ગાડીની ઝડપ અત્યંત નહીવત થઈ. ધીમે રહી ગાડી એણે રેલવે સ્ટેશન સામેના પાર્કિંગમાં પાર્ક કરી દીધી. અનિતાને એ પાર્કિંગથી થોડે દૂર એક સુમસાન ગલીમાં જ ગાડી ઊભી કરવાનું યોગ્ય લાગ્યું.
કાર્તિકનો પીછો કરતી એ ટ્રાફિકથી અત્યંત વ્યસ્ત રસ્તો હેમખેમ પસાર કરી સ્ટેશનની સામે તરફના રસ્તા ઉપર પહોંચી. કાર્તિક ક્યાં ગયો? ભીડની વચ્ચે કાર્તિક ખોવાઈ જશે તો એની બધી જ મહેનત ઉપર પાણી ફરી વળશે, એ વિચારથી જ એના હાવભાવોમાં તાણ વ્યાપી. આમથી તેમ ચારે તરફ એની ગરદન શક્ય એટલી ઝડપે ફેરવતી એ કાર્તિકની એક ઝલક પામવા અધીરી બની રહી. એક વડાપાઉં. આ તો કાર્તિકનો જ અવાજ. લારીની પાછળથી જ અનિતાએ એક લાંબુ ડોકિયું કર્યું અને એની આંખો ડગાઈને પહોળી થઈ ગઈ. સૂટબૂટ પહેરેલ કાર્તિકને વડાપાઉંની એકદમ ડાઉન ક્લાસ લારી ઉપરની સાંકડી બેન્ચ ઉપર બેઠો એ જોઈ રહી હતી કે એ આંખોની દગાબાજી હતી? પોતાની દ્રશ્ય શક્તિ ઉપર વિશ્વાસ બેસાડવા અનિતાએ પુનઃ ચકાસણી કરવા ફરીથી એ જ દૃશ્યને અતિ ધ્યાનપૂર્વક નિહાળ્યું. હા, એ કાર્તિક જ હતો. પણ એ આમ આવા ગંદકીભર્યા વિસ્તારની સાવ આવી ચીલાચાલુ વડાપાઉંની લારી ઉપર શું કરી રહ્યો હતો? હમણાં જ તો ઘરેથી એ જમીને નીકળ્યો. અનિતાની માતાએ ઘરની સ્વચ્છ, હોમમેડ મીઠાઈ ઓફર કરી ત્યારે તો એણે Is he out of his mind? Or what? કોઈ એને અહીં આમ જોઈ ગયું તો? અને મને પણ? કદાચ એણે મને જોઈ તો ન લીધી હોય અને મારું ધ્યાન હટાવવા. હવે અનિતાનું માથું ભમરાવા લાગ્યું. વિચારોના ભારથી એને ચક્કર ચડવા લાગ્યા. જે માણસ જોડે એ થોડા દિવસોમાં લગ્ન કરવા જઈ રહી હતી, એ આમ અહીં આવા ડાઉન માર્કેટ વિસ્તારમાં સાચે જ વડાપાઉં ખાવા આવ્યો હતો કે પછી? વિચારોનો જ્વાળામુખી આખરે ફૂટ્યો અને અગનજ્વાળા જેવા ચહેરા જોડે એ હાઈ સ્ટેટસ સોસાયટીની કોર્પોરેટ યુવતી વડાપાઉંની લારીની એ ગંદી બેન્ચ ઉપર આવી બેઠી. Anita, what are you doing here? કાર્તિકના હાથમાંનું વડાપાઉં પડતા પડતા બચ્યું. એ જ પ્રશ્ન તને પૂછવા અહીં આવી છું. અનિતાની આંખોમાં શકની લાલીમા નિહાળતા જ કાર્તિક વિસ્મયમાં પડ્યો. Are you following me? તું મારી ઉપર? Yes, Kartik. And I have all reasons for doing this. મને જાણવાનો અધિકાર છે. મારો ભાવિ પતિ રાત્રે સાડા નવ વાગ્યે કોને નિયમિત મળવા જાય છે? એ પણ આવા વિસ્તારમાં? અનિતાની આંખોમાં અણગમાનો ઉભરો આવ્યો. કાર્તિકે એક ઊંડો નિસાસો લીધો. હાથમાંનું વડાપાઉં મોઢામાં નાખ્યું. પાસેની કચરાપેટીમાં કાગળ ફેંક્યું. ગજવામાંથી ટીસ્યુ નીકાળી હાથ સાફ કર્યા અને એક નિરાંતનો દમ ભરી આખરે અનિતાના પ્રશ્નનો ઉત્તર આપ્યો. હું આવું જ રિએક્શન એક્સપેક્ટ કરતો હતો. તેથી જ તને આજ સુધી કંઈ ન કહ્યું. પણ you are right. લગ્ન પહેલાં જ બધી ચોખવટ કરી લેવી જોઈએ. અનિતા એકીટશે કાર્તિકનો ધ્યેયબદ્ધ ચહેરો નિહાળી રહી. એ ચહેરાની મક્કમતા પાછળ કોઈ લઈ લીધેલા નિર્ણયની આહટ અનિતાને સ્પષ્ટ અનુભવાઈ અને એનું હૃદય જાણે એક ધબકાર છોડી ગયું.
કાર્તિકની મક્કમતા એના કન્ફેશનના શબ્દે શબ્દમાં પારદર્શિતાનો પરચો આપી રહી. તું જાણે છે, મારું બાળપણ અને મારો તેમજ મમ્મીનો સંઘર્ષ. ઘણીવાર સરખું જમવા જેટલા પૈસા પણ ન હોય ત્યારે આ વડાપાઉં એ જ મારો સાથ આપ્યો હતો. કેટલી રાતો આ વડાપાઉંને સહારે વિતાવી છે. એ મારા સંઘર્ષનો સાથી હતું. આજે જ્યારે જીવને બધું જ આપ્યું છે ત્યારે હું ફક્ત ફાઇવ સ્ટાર હોટેલના જમણને જ સાથ આપું તો બેવફા બનું. આ વડાપાઉં મને મારા મૂળથી બાંધી રાખે છે. એ મને હંમેશા યાદ અપાવતું રહે છે કે હું કોણ છું, મારી વાસ્તવિકતા શું છે. મને સફળતાના વિશ્વમાં અભિમાની બની રાચવા ન દેતા મારા પગ જમીનથી બાંધી રાખે છે. સફળતાના શિખરો સર કરતા કરતા હું મારી જાતને ખોવી ન જ શકું, એટલે રોજ અહીં આવી મારી વાસ્તવિક જાતને મળી લઉં છું. રાત્રે દસ વાગ્યે આ સ્ટોલ બંધ થઈ જાય છે, એટલે દરરોજ સાડા નવ વાગ્યે હું અચૂક અહીં પહોંચી જાઉં છું. નીચી નજરે બધું સાંભળી રહેલી અનિતાની નજર હેરત જોડે કાર્તિક પર આવી પડી. એટલે તું લગ્ન પછી પણ અહીં? કાર્તિકે અર્ધ પ્રશ્ન વચ્ચે જ અનિતાની નજરનો સંપર્ક સાધ્યો અને એની આંખોના ઊંડાણમાં અનિતાને પોતાનો ઉત્તર મળી ગયો. અનિતા કેટલી સ્ટેટસ કોન્સિયસ હતી એ કાર્તિક સારી રીતથી જાણતો હતો. એને પણ એક અંતિમ નિર્ણયલક્ષી પ્રશ્ન આજે પૂછી જ લેવો હતો. કાર્તિક પોતાનો પ્રશ્ન ઉચ્ચારે એ પહેલાં જ અનિતાનો મોબાઈલ રણકી ઉઠ્યો. યસ ડેડ, હું પહોંચું જ છું, don't worry. Call કાપી અનિતા પોતાની ગાડીની દિશામાં આગળ વધી ગઈ. I need to go. Kartik પ્રશ્ન પૂછ્યા વિના જ જવાબ કળી ગયો અને આ સંબંધનું ભવિષ્ય પણ. અનિતા જતી રહી અને થોડા સમયમાં વડાપાઉંની લારી ઉપર પણ અંધકાર છવાઈ ગયો. ઉદાસ ચિત્તે કાર્તિક ઘર પરત થયો. આજ આ સંબંધની નિયતિ હતી. આખી રાત એણે પોતાના મનને મનાવ્યું. જાગતો રહ્યો, વિચારતો રહ્યો, કંઈ ખોટું તો નથી કરી રહ્યો ને? પણ મનમાંથી એક જ જવાબ પરત થતો રહ્યો, જે જાતને વફાદાર નહીં એ કોઈની જોડે વફા કરી જ ન શકે. ના, એને બેવફા થવું મંજૂર ન હતું. આખી રાતના ઉજાગરા જોડે આંખો લાલચોળ હતી. મોબાઈલની રિંગટોનથી બેડરૂમ મોડી સવારે ગુંજી ઉઠ્યું. અનિતાનું નામ વાંચતા જ એણે અત્યંત ઝડપે કોલ રિસીવ કર્યો. We need to talk, it's urgent. અનિતાના અવાજમાં ઉતાવળનો રણકો અનિતાએ લઈ લીધેલ કોઈ સ્પષ્ટ નિર્ણયની પૂર્વ આગાહી કરી રહ્યો હતો. કાર્તિક એ નિર્ણય જાણતો હતો, છતાં અનિતાના મોઢે એ સાંભળવા એનું હૃદય જરાય તૈયાર થઈ રહ્યું ન હતું. પણ વાસ્તવિકતા તો સ્વીકારવી જ રહી. You have to face the truth. પોતાની જાતને એ મનોમન સશક્ત કરી રહ્યો. ક્યાં મળીએ? We are mall. અનિતાએ નક્કી કરેલ મળવાનું સ્થળ એના સ્ટેટસ કોન્સિયસ વ્યક્તિત્વ જોડે તદ્દન બંધ બેસતું હતું.
મનની ટકોર સાચી જ તો હતી. Okay, see you in one hour. એક કલાક પછી શહેરના સૌથી પ્રખ્યાત શોપિંગ સ્થળના પાર્કિંગ વિસ્તારમાં કાર્તિકની કાર આવી પહોંચી. ભારે ડગલે એ મોલની અંદર પ્રવેશ્યો. એસીની ઠંડી હવામાં એની નજર ચારે દિશામાં અનિતાને શોધી રહી. બ્રાન્ડેડ દુકાનોથી ઉભરાતા એ વિશાળ પાંચ માળ ધરાવતા શોપિંગ મોલની કઈ દુકાનમાં એનું શોપિંગ થઈ રહ્યું હશે એ જાણવું સહેલું ન હતું. કાર્તિકે મોબાઈલમાં અનિતાનું નામ શોધ્યું. કોલ જોડાયો જ કે અનિતાનો પ્રશ્ન કાને પડ્યો. Where are you? હું ઓલરેડી મોલની અંદર જ છું. પણ હું મોલમાં નથી. તો? મોલની સામે તરફના રસ્તા ઉપર. કાર્તિક કંઈક આગળ પૂછે એ પહેલાં જ કોલ કપાઈ ગયો. કાર્તિકને નવાઈ લાગી. આમ તડકામાં ઊભી અનિતા રસ્તા ઉપર શું કરી રહી છે? મોલની બહાર નીકળી કાર્તિક એક લાંબો રસ્તો ઓળંગી સામે તરફ પહોંચ્યો. આંખો સામેના એ દ્રશ્ય ઉપર વિશ્વાસ કરવો શક્ય ન હતું. એ અનિતાને ફાટી આંખે તાકતો જ રહી ગયો. રસ્તા ઉપરની એક લારી ઉપર બે રગડા પેટીસનો ઓર્ડર આપી એ લારી પાસેના એક સાંકડા બાંકડા ઉપર ગોઠવાઈ ગઈ. આમ શું જુએ છે? હા, જાણું છું, આમ રસ્તા ઉપર તે મને કદી રગડા પેટીસ ખાતા જોઈ નથી. રાઈટ? કાર્તિકની જાણે બોલતી જ બંધ થઈ ગઈ. પણ એક સમયે હું ખાતી હતી. અહીં, આ લારી ઉપર. દરરોજ. કોલેજથી આવતા જતા. આ રગડા પેટીસ મારી મોસ્ટ ફેવરેટ હતી. પણ એ સમયે તો હું એક મધ્યમવર્ગીય માતાપિતાની દીકરી હતી ને. પણ જ્યારે એક ટોપ કોર્પોરેટ જગતની ઊંચા આંકડા કમાનારી, બ્રાન્ડેડ ગાડી અને મોટા મકાનની માલકીન થઈ ગઈ ત્યારથી આ જગ્યાથી નાનમ અનુભવવા લાગી. અચાનક આ સ્થળ નિમ્ન કક્ષાનું લાગવા માંડ્યું. કોઈ અહીં જોઈ જાય તો મારી શું આબરૂ રહે? એ ડરથી અહીં આવવાનું જ બંધ કરી દીધું. મારા બેંક બેલેન્સની જોડે મારું મગજ પણ ઘણું ભરાઈ ગયું અને હું મારા ભૂતકાળને ભૂલી ગઈ. મારા અહમના ભાર તળે હું મારી જાતને જ વિસરી ગઈ. પરંતુ ગઈકાલે કોઈએ મને સમજાવ્યું કે સંઘર્ષમાં જે સાથે હોય એને સફળતા વખતે કદી ન ભૂલવું અને જે સંઘર્ષમાં સાથ આપનારને સાથે રાખે છે એનાથી ન સફળતા દૂર જઈ શકે ન સંબંધો. હળવા ફૂલ જેવા થઈ ગયેલા હૃદય જોડે કાર્તિક બાંકડા ઉપર આવી ગોઠવાયો જ કે ગરમાગરમ રગડા પેટીસની સુગંધથી વાતાવરણ મહેકી ઉઠ્યું. લોકો શું વિચારશે એનો વિચાર છોડી બે કોર્પોરેટ જગતના ટોપના સ્ટાફ સભ્યો નિરાંત ચિત્તે રસ્તાના એક બાંકડા ઉપર ગરમાગરમ રગડા પેટીસ જમ.